પાલીતાણાના નોંઘણવદર ગામે માથાભારે તત્વ દ્વારા ગરીબ પરિવારના મકાન પાડી દેતા આખો પરિવાર મકાન વિહોણો થયો.
પવિત્ર ભૂમિ પાલીતાણા તાલુકાના નોંઘણવદર ગામે ભૂમાફિયા અને જમીનો પચાવી પાડનાર લેભાગુ તત્વોથી ગ્રામજનો પરેશાન થયા છે. નોંઘણવદર ગામે રહેતા એક ગરીબ સામજીભાઈ ગોહિલ પરિવારના મકાન ગામના માથે ભારે ભૂમાફિયા લોકો દ્વારા પાડી દેવામાં આવ્યા. નોંઘણવદર ગામે રહેતા સામજીભાઈ જેઓ ગરીબ પરિવારના હોય, જેથી આ ભૂમાફિયાઓ દ્વારા તેમના મકાન પાડી કબજો કરી લેવામાં આવ્યો. ગરીબ પરિવાર દ્વારા પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશને જાણ કરાતા પાલીતાણા રૂરલ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા પરિવાર મુશ્કેલીમાં મુકાયો છે. પરિવારના મકાન પાડી દેતા પરિવારને હિજરત કરવાની ફરજ સતાવી શકે છે. આ મામલે તંત્ર દ્વારા યોગ્ય પગલાં ભરે તેવી માંગ ઉઠવા પામી છે. પાલીતાણા તાલુકામાં આવી ઘટનાઓ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. શું આ માથાભારે લોકો પોલીસથી ડરતા નથી, એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ ગરીબ પરિવારને ન્યાય મળે તેવું ગ્રામજનો તંત્ર પાસેથી અપેક્ષા રાખી રહ્યા છે અને આવા ભૂમાફિયાઓને પોલીસ પકડી કાયદેસરની કાર્યવાહી કરે એવું આ ભોગ બનનાર પરિવાર ઈચ્છી રહ્યા છે.
શરૂ કરો દાદા.
હા, મારું ગામ નોંઘણવદર, પાલીતાણા તાલુકાનું. હું ગરીબ છું અને બીમાર છું. આજ ગઈકાલે રવિવાર આજે સવારે અગિયાર સાડા અગિયારથી એક વાગ્યાના અરસામાં આ ભૂમિ માફિયાઓ આવી મારા કેદ કાયદેસર પ્લોટ હોય મારા મૃતકના છોકરાને નામે, જેને આજ સુધી તાલુકા જિલ્લા વિકાસ એટલે તાલુકા વિકાસ અધિકારીનો હુકમ હોવા છતાં અમે મારું બાંધેલ બાંધકામ તોડી પાડેલું છે. આ ભૂમિ માફિયા અને બીજા અન્ય આ લેભાગુ માણસોએ આવી અને જેસીબી લાવી ગેરકાયદેસર રીતે અંદાજે આશરે પંદર જેટલા શખ્સો છે એને ધમકાઈને મકાન પાડી દીધેલું છે, આ જમીન પોતાને હડપ કરી દેવા માટે.
પોલીસને જાણ કરી છે આપણે?
પોલીસને જાણ કરવા ગયેલા તો પ્રથમ પહેલાં મેં પાલીતાણા રૂરલમાં જાણ કરી, છતાં કોઈ જવાબ ન આવ્યો. ત્યારબાદ મેં ભાવનગર કંટ્રોલ રૂમમાં જાણ કરી તો પણ જવાબ ન આવ્યો. ફરીથી મેં પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં જાણ કરી તો પણ જવાબ ન આવ્યો. પછી ચોથી વાર ભાવનગર કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, કંટ્રોલ રૂમવાળાએ પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનને જાણ કરી. પોલીસ રૂરલ પોલીસ સ્ટેશનને જાણ કરતાં એ લોકો આ બધું કામકાજ પાડી દીધા પછી આવેલા અને અમે ફરવા ફરિયાદ લખવાનું કહેલું, પણ તો અમે ત્યાં લઈ જઈ ગયા અને તેણે કીધેલું કે અહીંયા આવો પાલીતાણા, ત્યાં લઈ જઈને કે પછી એમને કીધું બેસી રાખ્યા. બાદમાં એણે કીધું કે મારે તલાટી મંત્રી તેમ તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારની રેકોર્ડ પર ખરાઈ કરી અને પછી જ ફરિયાદ લઈશું. પછી તો હવે સાહેબ અમારે શું કરવું, મકાન પાડી ગયા, અમે ત્યારે મકાન વિહોણા થઈ ગયા, અમે ગરીબ માણસો છીએ, તો આ લોકોનો ડર અમારે અને અત્યાચાર કેટલો સહન કરવો, અમારે આ ગામથી અમારે હિજરત કરવાની ફરજ પડશે એવું અમને લાગે છે.
KTV news Gujarati સાથે તુષાર કામણિયા, પાલીતાણા.